હાલોલ વડોદરા હાઈવે રોડ પર ખંડીવાડા ગામ પાસે આવેલ નર્મદાની મુખ્ય કેનાલમાં ઓગણીસ વર્ષીય યુવક અને સગીર યુવતીએ ઝંપલાવ્યું. ફાયર ફાઇટરની ટીમ શોધખોળ હાથ ધરી. હાલોલ વડોદરા હાઈવે રોડ પર ખંડીવાડા નજીક આવેલ નર્મદાની મુખ્ય કેનાલમાં અવારનવાર લોકો આત્મહત્યા કરવા માટે ઝંપલાવી મોતને વહાલું કરી પોતાનું જીવન ટૂંકાવી લેતા હોય છે. જેમાં છેલ્લા કેટલાક સમયથી આ કેનાલ ઉપર મોતનો ભૂસકો મારનાર લોકોની સંખ્યા દિન પ્રતિદિન વધી રહી હોવાનું જોવા મળી રહ્યું છે. જેમાં આજે ફરી એકવાર એક યુવક અને એક સગીર યુવતીએ સાથે જીએંગે સાથ મરેંગેના કોલ સાથે આ કેનાલમાં મોતની છલાંગ લગાવી હતી. જેમાં બનાવ અંગે મળતી વિગત મુજબ હાલોલ તાલુકાના એક અંતરિયાળ ગામડામાં રહેતા અંદાજે ઓગણીસ વર્ષીય યુવક અને હાલોલના એક અંતરિયાળ વિસ્તારમાં રહેતી સગીર વયની યુવતી વચ્ચે પ્રેમ સંબંધ હોવાની માહિતી મળી છે. જેમાં બંને કોઈ કારણસર સાથે જીવી તો નહીં શકીએ પણ સાથે મરી જ શકીશું ને તેવું વિચારી આજે રવિવારે હાલોલ વડોદરા હાઈવે રોડ પર ખંડીવાડા ગામ નજીક આવેલ નર્મદાની મુખ્ય કેનાલ પર આવેલ સરણેજ પાસેના ગેટ નજીક પહોંચ્યા અને આજે રવિવારે સવારે નવ ત્રીસ વાગ્યાથી દસ વાગ્યાના અરસામાં બંને સગીર યુવક યુવતીએ એકબીજાના હાથ મજબૂત રીતે ઓઢણી બાંધી એકબીજાનો હાથ પકડી પોતાનું જીવન લીલા સંકેલી લેવાના ઈરાદા સાથે નર્મદાની મુખ્ય કેનાલના ઊંડા વહેતા પાણીમાં એક સાથે ઝંપલાવ્યું. જેમાં બંને એકસાથે નર્મદા કેનાલમાં આપઘાતના ઈરાદે કૂદ્યા હોવા અંગેની જાણ તાત્કાલિક હાલોલ નગરપાલિકા ફાયર ફાઇટરની ટીમને કરી હતી. જેમાં હાલોલ નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમના કર્મચારીઓ બનાવની જાણ થતાં તાબડતોડ ઘટના સ્થળે દોડી આવ્યા અને બોટ મારફતે નર્મદા કેનાલના વહેતા પાણીમાં ઉતરી કેનાલના વહેતા ઊંડા પાણીમાં મોતનો ભૂસકો મારનાર યુવક અને સગીર વયની યુવતીને શોધવા માટેની કવાયતમાં જોતરાયા. જેમાં સવારે નવ ત્રીસથી દસ વાગ્યાના અરસામાં કેનાલમાં કૂદેલા બંનેનો સાંજે પાંચ વાગ્યા સુધી પણ કોઈ પતો લાગ્યો ન હોવાની જાણકારી મળવા પામી છે. જ્યારે ફાયર ફાઇટરની ટીમના જવાનો દ્વારા ઓગણીસ વર્ષીય યુવક અને સગીર યુવતીને નર્મદાની મુખ્ય કેનાલના વહેતા પાણીમાં શોધવાની કામગીરી હાલ પણ કરાઈ રહી હોવાનું જાણવા મળેલ છે. રિપોર્ટર દીપક તિવારી, પંચમહાલ.